ભવનાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુનાગઢથી ચોરી કરેલ રિક્ષા સાથે બે ઇસમોને પકડી પાડતી ઘોઘા પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ હાલમાં બનતા મિલકત વિરુદ્ધના ગુનાઓ વહેલી તકે ઉકેલવાની સૂચના આપી છે. ગઈકાલે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એ એન દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફના માણસોએ સાંજના સમયે ઘોઘા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂચના મુજબ પેટ્રોલિંગમાં હતા. તે સમયે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રભાઈ બરબસિયા તથા પોલીસ કોન્સ્ટેબલ જોરસંગભાઈ મકવાણાને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદારથી સંયુક્ત બાતમીની હકીકત મળેલી હતી. અઠવાડિયા પહેલા જુનાગઢ શહેર ભવનાથ વિસ્તારમાંથી અતુલ થ્રી વ્હીલર રિક્ષા ચોરી કરનાર સીદસરના બે ઇસમો થોડી વારમાં રિક્ષા સાથે રૂપાણી સર્કલ તરફ આવવાના છે, જેથી વોચમાં રહેતા રાજકોટ પાસિંગની અતુલ કંપનીની થ્રી વ્હીલર રિક્ષા સાથે મળી આવતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓના નિવેદનને આધારે એક ચોરાયેલો મોબાઈલ પણ શોધી કાઢવામાં આવ્યો છે, જે અંગેની આગળની તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ લાધવાએ હાથ ધરી છે. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.